DNTV, a leading local news channel of Vadodara.
શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ ઓમ હાઉસિંગ સોસાયટી પાસે ટીપી સ્કીમ પાડી રોડ રસ્તો બંધ કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે વિરોધ વંટોળ ઊભો થયો છે. ગોત્રી વિસ્તારમાં ટીપીની જે સ્કીમ બહાર પાડવામાં આવી છે તેને લઈને ઓમ હાઉસિંગ સોસાયટીના રોડ બંધ કરતા તમામ સ્થાનિક રહેવાસી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઓમ હાઉસિંગ સોસાયટીના લોકો જોડાયા હતા અને આ વિષયને લઈને કલેક્ટર અને કમિશનરને રજૂઆત કરી હતી અને સાથે પીએમઓ સુધી પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે કે જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આ રીતની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સરકારની જો હુકમી નહીં ચલેગી.
આ વાસણા રોડ પર ગોકુળ પાર્ટી પ્લોટ સામે આવેલી સોસાયટી છે. અમે છેલ્લા 25 વર્ષથી રહીએ છીએ અહીંયા. એમાં ટીપી 17 આવતા અમારો 30 મીટરનો રોડ એ લોકોએ કેન્સલ બંધ કરીને ખેડૂતને આપેલ છે આ જમીન. એની માટે અમારો વિરોધ છે. બધાને અરજી કરી છે પણ કંઈ નિરાકરણ આવ્યું નથી.
શું આજે કેવી રીતના વિરોધ કરી રહ્યા છો?
અમને અમારો રસ્તો પાછો આપો, ટીપી કેન્સલ કરો.
અચ્છા, તો અહીંયા ટીપી જે પડી છે કેન્સલ કરવાની કેમ?
કેન્સલ કરવાની. અમને આ 30 વર્ષથી રહીએ છીએ, એકદમ ટીપી ફાળવી દે ને અમારે આટલી 500 ઘરની સોસાયટી, 200 મકાનની સોસાયટી જવાનું અમારે ક્યાંથી પછી?
અચ્છા, એટલે આ રસ્તો ટીપી પડશે તો તમારે સારું જ છે ને?
અમારે સારું છે, પણ આ આટલી જગ્યા અમારી ક્લિયર કરાવો ને આ રસ્તો અમને જે છે એ પાછો આપો.